Bhavnagar LCB police દ્વારા એક જ નંબરની ત્રણ બસો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bhavnagar લોકલ CRIME બ્રાન્ચના માણસોને બાતમીરાએ હકીકત મળેલ કે પાલીતાણા ઘેટી રોડ ઉપર તેમજ સિહોર સિદ્ધિવિનાયક હોટલની બાજુમાં ગેરેજના પાર્કિંગમાં તેમજ Bhavnagar નવાપરા લીમડા ટ્રાવેલ્સના કમ્પાઉન્ડમાં રજિસ્ટર નંબર AR 06 B 6732ની એક જ નંબરવાળી કુલ ત્રણ બસો અલગ અલગ સ્થળે પડેલ છે. જે માહિતીના આધારે ત્રણેય બસો Bhavnagar police હેડક્વાર્ટર ખાતે લાવી ખરાઈ કરતા પાલીતાણા, સિહોર તેમજ ભાવનગરની ત્રણેય બસોમાં એક જ રજિસ્ટર નંબર AR 06 B 6732ની પ્લેટ લગાડી ઉપયોગ થતો હોવાનું જણાવેલ. આ ત્રણેય બસોના એન્જિન નંબર, ચેઝિસ નંબર તેમજ રજિસ્ટર કાગળોથી ખરાઈ કરતા અલગ અલગ હોવાનું જાણવા મળેલ છે. જેમાં ખોટા કાગળો રાખી ટેક્સ બચાવવાના ઈરાદાથી બસનો ઉપયોગ કરતા હોવાનું જાણવા મળેલ. જેથી આ દિલાવર ટ્રાવેલ્સ તેમજ લીમડા ટ્રાવેલ્સની બસના માલિક તેમજ કબજે ભોગવટેદાર વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ. જેમાં સબીરભાઈ રજાકભાઈ મહેતર, ઉંમર વર્ષ 43, ધંધો ટ્રાવેલ્સનો, રહેઠાણ પ્લોટ નંબર 1 એ, હરિયાણા પ્લોટ, નવી માણેકવાડી, Bhavnagar તેમજ જયરાજભાઈ બોઘાજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 39, ધંધો ટ્રાવેલ્સનો, રહેઠાણ પ્લોટ નંબર 199 સી, ખાડિયા ચોક, દાદાની વાવ પાસે, સિહોર, જિલ્લો Bhavnagar વાળાની અટકાયત કરી અંદાજિત 20 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. Bureau report Ashwin Gohil, G news, Bhavnagar.